નમસ્કાર મિત્રો. મિત્રો, ગણેશ જાડેજાનું રાજકારણ દાવ પર, ગણેશ ગોંડલનું રાજકારણ દાવ પર કેમ સુરેન્દ્રનગર સુધી લંબાયા? આવનાર દિવસોમાં કાચું કપાશે, ભૂલ સાબિત થશે, ગુનેગાર સાબિત થશે તો શું થઈ શકે છે? વિસ્તારથી વાત કરું તો બે માર્ચ બે હજાર પચીસથી ગણેશ જાડેજા સામે પણ સવાલો ખૂબ થઈ રહ્યા છે અને ગોંડલનો જે જાડેજા પરિવાર છે, જે જીતતો આવ્યો છે ધારાસભ્યની ચૂંટણીમાં, તેની સામે પણ સતત સવાલો થઈ રહ્યા છે. કાયદો વ્યવસ્થા સામે પણ સતત સવાલો થઈ રહ્યા છે. બેશક હજુ સુધી સાબિત નથી કરી શકાયું, પરંતુ જે પ્રકારના સમાચાર મળ્યા, જે પ્રકારના સબૂત મળ્યા, જે પ્રકારની વાત સામે આવી એ મુજબ લોકો પોતપોતાના મંતવ્ય આપી રહ્યા છે. અતિ મહત્વની બાબત છે કે રાજકુમાર જાટ ચોવીસ વર્ષીય આશા આશાસ્પદ યુવાન પોતે ગોંડલમાં રહેતા હતા, ગોંડલમાં સરકારી પરીક્ષાની તૈયારી કરતા હતા અને બે માર્ચ બે હજાર પચીસમાં પોતાના પિતા સાથે પસાર થઈ રહ્યા હતા. આ સમય દરમિયાન તેના પિતા સાથે રકઝક થાય છે અને કહેવામાં આવે છે ત્યારબાદ તેઓ જયરાજસિંહ જાડેજાના ઘરમાં જાય છે. ગણેશ ગોંડલ તેના સમર્થકો બેઠા હતા, તેની સાથે તેની વાતચીત થાય છે અને ત્યાંથી નીકળ્યા બાદ થોડા સમય પછી એની લાશ મળે છે. કહેવામાં આવે છે કે આ અકસ્માત છે, પરંતુ પરિવારજનો કહી રહ્યા છે કે અકસ્માત નથી, આ મોત છે, અકસ્માતમાં ન ખપાવો, અમારો દીકરો ગયો છે, અમારો ભાઈ ગયો છે. અને ખરા અર્થમાં આની પાછળ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરા ગણેશ ગોંડલ જવાબદાર છે. વાત એ પણ છે કે આ મામલો આગળ ચાલ્યો, સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી, હાઈકોર્ટમાં આ બાબતની માંગ કરવામાં આવી અને હાઈકોર્ટે કહ્યું કે રાજકોટ બહારના કોઈ અધિકારીને તપાસ સોંપો. પ્રેમસુખ ડેલુ સુરેન્દ્રનગરના એસપીને તપાસ સોંપવામાં આવી, તપાસ અધિકારી છે. આ સાથે જેડી પુરોહિત ડીવાયએસપી પણ તપાસ કરી રહ્યા છે. ફરીથી સ્ટેટમેન્ટ લેવામાં આવશે અને આ જ કારણોસર સુરેન્દ્રનગરમાં ગણેશ ગોંડલે લંબાવવું પડ્યું, ત્યાં સુધી જવું પડ્યું, પોલીસની સામે સીધું ટટ્ટાર રહીને ઊભું રહેવું પડ્યું. વાત એ છે કે પ્રેમસુખ ડેલુએ શું કહ્યું, સાંભળો.
આજે સુરેન્દ્રનગર જિલ્લામાં જે રાજકુમાર જાટના કેસ છે અને માનનીય હાઈકોર્ટ તરફથી અમને તપાસનું સુપરવિઝન મળેલ છે, તો તપાસ કરનાર અધિકારી જેડી પુરોહિત સાથે મળીને અને જે તપાસથી સંબંધિત જે તમામ લોકો છે આના પહેલાં અને આજે વધારેના જે સ્ટેટમેન્ટ છે એ લેવાના ચાલુ છે. અને રાજકુમાર જાટનો જે કેસ છે, અમે ટોટલ ત્રણ એફઆઈઆર છે. એ ગોંડલના બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં ગુમની જાણવા જોગ છે અને એક ગોંડલ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે ત્યાં એક એનસી ગુનો દાખલ છે અને એક રાજકોટ શહેરનો જે કુવાડવા જે રોડ પોલીસ સ્ટેશન છે ત્યાં આની ગુનો નંબર વન વન સિક્સ બે હજાર પચીસનો ફેટલ દાખલ થયેલો છે. આ ગુનાને તપાસ કામ તમામ જે લોકો છે અને અત્યારે બોલાવેલા છે અને આ જે કેસ છે આ કેસથી સંબંધિત જે તમામ વસ્તુ છે એ ડીવાયએસપી સાથે બેસીને અને આના તમામ જે અલગ અલગ જે પાસા છે આ પાસાના ચેક કરવામાં આવ્યા છે અને આ સંબંધિત ચર્ચા કરવામાં આવી છે અને આ તપાસ અત્યારે આગળ ચાલુ છે. અને માનનીય હાઈકોર્ટ જે છે એ આ દસ તારીખના રોજ આ તપાસની જે પ્રોગ્રેસ રિપોર્ટ છે આ ત્યાં સબમિટ કરવામાં
કેટલા શખ્સોના સાહેબ?
આજના દિવસમાં ટોટલ તેર શખ્સ જે છે અને અલગ અલગ રૂપથી બોલાવેલા છે અને આ આ લોકોના પહેલાં પણ આઈઓ દ્વારા ગોંડલ જઈને અને તમામ જગ્યાએ સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે અને વધારેની પૂછપરછ કરવા માટે પણ આજે અહીંયા બોલાવવામાં આવ્યા છે. અને આ કેસમાં જ્યાં સુધી અમે અમે લોકોને જરૂરત પડશે ત્યાં સુધી અલગ અલગ આ એ એ લોકો અને આ સંબંધી જે અલગ અલગ લોકો છે આ તમામ લોકોથી પૂછપરછ કરાવતી રહેશે.
આપણે સાંભળ્યું કે એસપી પ્રેમસુખ ડેલુએ શું વાત કરી. તમે જુઓ કે સીસીટીવી ક્યારે જાહેર કરવામાં આવશે, સીસીટીવીમાં શું છે એ ખરા અર્થમાં આજની તારીખે પણ એક ચર્ચાનો વિષય છે કે ગણેશ ગોંડલના ઘરે ગયા રાજકુમાર જાટ તેના પિતા, ત્યારે તેની સાથે શું કરવામાં આવ્યું, તે ત્યાંથી નીકળ્યા ત્યારબાદ તેની લાશ મળી, આ વચ્ચે શું થયું, અલગ અલગ જગ્યાએથી તેઓ પસાર થતા હતા તો તેના સીસીટીવી ફક્ત અમુક સેકન્ડોના કેમ વાયરલ કરવામાં આવે છે? પૂરા વાયરલ કરો, પાંચ દસ મિનિટના વાયરલ કરો, ખબર પડે શું તેની પાછળ કોઈ ચાલી રહ્યું હતું, તેની પાછળ કોઈ જઈ રહી હતી ગાડી, તેને ચલાવવામાં આવી રહ્યો હતો કે પોતે જ ચાલી રહ્યો હતો? કારણ કે આટલા ઓછા સમયમાં આટલું અંતર કાપવું ખરેખર સવાલ થાય છે. તેનો અકસ્માત થયો તો અકસ્માતમાં જે પ્રકારના નિશાન હોય તેનાથી વિપરીત ઈજાના નિશાન શરીર પર કેમ મળી આવ્યા? આ બધા સવાલો છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. આવનાર દિવસોમાં ખરા અર્થમાં જો ગણેશ ગોંડલ દોષિત, ગણેશ ગોંડલ ગુનેગાર સાબિત થાય છે તો પછી તેનું રાજકારણ ખતમ થઈ શકે છે. તેનું મુખ્ય કારણ એ છે કે ભૂતકાળમાં તેના પિતા જયરાજસિંહ જાડેજા આમાંથી પસાર થઈ ચૂક્યા છે. વિક્રમ રાણા તેમના નજીકના વ્યક્તિની હત્યા થાય છે, ત્યારબાદ નિલેશ રૈયાણીની પણ હત્યા થાય છે, વિનુ શિંગાળાની પણ હત્યા થાય છે અને નિલેશ રૈયાણી હત્યા કેસમાં જન્મ ટીપની સજા જયરાજસિંહ જાડેજાને મળે છે. જોકે ત્યારબાદ જામીન પર છૂટી જાય છે, પરંતુ ચૂંટણી નથી લડી શકતા. અંતે પરિવારમાં જ ટિકિટ મળે છે, પરંતુ તે પોતે તો નથી લડી શકતા. કહેવાનો અર્થ એ છે કે ગણેશ ગોંડલને પણ બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડવી છે. ભયંકર એક્ટિવ છે, ગામડે ગામડે ફરી રહ્યા છે, પણ જો દોષી સાબિત થાય તો પછી ભારતીય જનતા પાર્ટી હાથ ઊંચા કરી લે તે નહીં, પરંતુ તે કહે તેને આપી દે, પરંતુ તેને તો ટિકિટ ના મળે. એટલે કે રાજકારણમાં પ્રવેશ કરે આ પહેલા જ તેનો ખેલ પડી જાય. મીરાબાઈનું એક ખૂબ સારું ભજન છે, ખૂબ સારું લખેલું છે, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. જેવા કર્મ હશે તેવા ફળ મળશે. જો ખરા અર્થમાં ખોટું કર્યું હશે, કાયદો કાયદાનું કામ કરશે તો પછી ગણેશ જાડેજાની મુશ્કેલી વધી શકે છે, રાજકારણ ખતમ થઈ શકે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.